હમણાં હમણાં ફેસબુકમાં અવારનવાર આવતું હોય છે કે છોકરીને દહેજ કે જે બી હોય, આપણી જે પ્રથા છે એમાં આપણે એને એક ઘર આપીએ, કારણ કે ઘણીવાર એવું થાય કે મા બાપ કહેશે કે આ તારું ઘર નથી ને સાસરાવાળા કે એક જ એનો જવાબ છે કે છોકરી નબળી હોય તો જ આ રીતે મિસયુઝ થાય છે. પણ જો પહેલેથી એને ઘર આપી દેવામાં આવે તો પછી એ વધારે પડતી સ્વચ્છંદી થઈ શકે, થઈ જાય.
ન પણ થાય.
ન પણ થાય તો પણ એની
આપણે જે જુઓ, કેવું છે કે દરેક વાતના 50-50%નો ચાન્સ આપણે લેવો જ પડે.
યસ.
આ માન્યતા જે છે ને કે આપણે એને ઘર આપીએ તો એ સ્વચ્છંદી થઈ જાય, ત્યાંથી જ હું માનું છું આપણા સમાજની સમસ્યાની શરૂઆત થાય છે.
Okay.
સ્વચ્છંદી એટલે શું? કંટ્રોલમાં રાખવા માટે એને ઘર નહીં આપવાનું.
No, this is not.
સ્વચ્છંદ તમે કોને કહો? દીકરો સ્વચ્છંદી થઈ જાય તો ચાલે, પણ દીકરી સ્વચ્છંદ થાય તો ન ચાલે.
નહીં.
કેમ? આવો ડિઝાઇન કોણે બનાવી?
ના, પણ મારો ક્વેશ્ચન એ છે કે શું કામ છોકરીને તમે સપોર્ટ એવી રીતે આપો કે એ ત્યાં જાય તો એને એમ નથી કહેતી હું કે એની હિંમત સામેવાળાની કેમ થાય કે આ તારું ઘર નથી, પણ એને સબળ, એને સ્ટ્રોંગ બનાવો કે ના ભાઈ, તું જ્યાં જાય છે ત્યાં તું સરસ રીતે રહેજે અને એ લોકોને બી તું સારી રીતે રાખજે.
જી, ન પણ રહી શકે. બધા પ્રયત્નો પછી પણ જો એનો વર એને મારતો હોય, દારૂ પીતો હોય તો એ શું કરે?
પણ એ તો અપવાદ હોય ને, એ તો 100માં એક હોય.
તો ઘર આપવાની બી અપવાદમાં જ વાત છે.
ના, આમ જનરલી.
આપણે દલીલ નહીં કરીએ બેન.
હા, પણ જનરલી.
દરેક પિતા ઘર આપે એવો કોઈ આગ્રહ નથી હોતો, પણ જો પિતાને આપવું હોય તો આનંદથી આપવા જ દેવું જોઈએ.
યસ, કારણ કે
અને હું એવું દ્રઢપણે માનું છું કે એના નામે એક ઘર હોય અને એક ચાવી લટકતી હોય તો એનો આત્મવિશ્વાસ ખૂબ વધે છે. 5 કરોડ રૂપિયા એના લગ્નમાં ખર્ચવાને બદલે એ 5 કરોડ રૂપિયા એના નામની ફિક્સ ડિપોઝિટ મૂકીને એને વ્યાજ મળતું હોય તો એને સેનેટરી નેપકિન લેવા માટે પતિ પાસે હાથ લાંબો ન કરવો પડે. એ મારી માન્યતા છે. મારે અંડરગાર્મેન્ટ લેવા છે, મને પૈસા આપો, એવું એણે શું કામ કહેવું પડે? એના લગ્નમાં તમે ધુમાડો કરો, ધુમાડા બંધ ગાન જમાડો, લોકોને બોલાવો, 5 મીઠાઈ ખવડાવો, 4 પ્રસંગ કરો, અને જ્યારે એને જરૂર હોય ત્યારે એની પાસે પૈસા ન હોય, એ વાત સાથે હું અંગત રીતે વ્યક્તિ તરીકે સહમત થતી નથી. બાકી તો બધાએ પોતાની રીતે જ નક્કી કરવાનું છે, પણ હું અંગત રીતે એવું માનું છું કે દીકરીનું ઇન્ડિપેન્ડન્સ એ એનો આત્મવિશ્વાસ છે, એનું સન્માન છે, અને એ સન્માન એને મળવું જ જોઈએ. એને ન મળતું હોય તો એ માટે એના માતા પિતા એને સપોર્ટ કરવો જોઈએ, પણ એને બગાડવી ન જોઈએ. રોજ એની મા ફોન કરીને એમ પૂછે કે તારે ઘેર શું બનાવ્યું?
પાઉંભાજીમાં આપણે તો વટાણા ક્રશ કરી નાખીએ છીએ, એ લોકો નથી કરતા. હવે એ એના ઘરનો પ્રશ્ન છે. તમે પરણાવી છે, એ જ્યાં ગઈ છે ત્યાં ટિંડોળા ગોળ સમારવા કે ઊભા, એ એનો પરિવાર નક્કી કરશે, તમે નહીં. આ પણ હું માનું છું, આ પણ હું માનું છું કે એ જે ઘરમાં ગઈ છે એ ઘરની પ્રથા, સંસ્કૃતિ, એ પરિવારની પ્રતિષ્ઠા, એની પ્રતિષ્ઠા પણ છે જ. અને મોટા ભાગની મમ્મીઓ દીકરી જ્યારે આવીને સાસુની બુરાઈ કરે ત્યારે એન્કરેજ કરે છે. એ બધી મમ્મીઓને મારે કહેવું છે કે એણે એવું કહેવું જોઈએ કે તું મારી બુરાઈ ત્યાં કરે છે નહીં ને, તો ત્યાંની બુરાઈ અહીંયા નહીં કરવાની. ઇક્વલ કોને કહેવાય? આને ઇક્વલ કહેવાય. તમે તમારી મમ્મીની વાત જો તમારી સાસુ સાથે ન કરતા હો, મારી મમ્મી તો બહુ જ વિચિત્ર છે ભાઈ સાહેબ, તો તમારી સાસુની વાત તમારી મમ્મી સાથે નહીં કરતા. આ પ્રામાણિકતા છે, જો થઈ શકે તો કરી જોજો. I think મારી વાત પૂરી થાય છે. કોઈ બીજાને કંઈ પૂછવું છે?
Thank you very much.
હવે પછીના પ્રશ્ન માટે આવકાર છે આપનો.
ત્યાં પેલા ભાઈને જોઈએ છે. જી.
નમસ્તે કાજલબેન.
નમસ્તે.
ખૂબ જ સરસ વક્તવ્ય હતો આપણું.
Thank you so
અને આપે જે વિષય લીધો કે સંબંધ છે કે એને કેવી રીતે સારી રીતે જીવી શકાય, પણ હવે એવી બી પરિસ્થિતિ હોઈ શકે કે સંબંધમાં કંઈક બગાડ થયું હોય ફોર વોટ એવર રીઝન્સ, તો એમાં હવે એ સ્ટેજથી એને ઇમ્પ્રૂવ કરવું હોય તો આપના શું એ વિશે અભિપ્રાયો છે?
તો આ જ બધી વાત છે ભાઈ. દાખલા તરીકે સંબંધમાં કોઈ પ્રશ્ન ઊભો થયો છે તો ક્ષમા કરો, પ્રેમ બતાવો, સ્વતંત્રતા આપો, તમારા તરફથી તમારી ઇન્ટિગ્રિટી બતાવો. આ જ વાત છે. આમાં આ જ ફોર્મ્યુલા બગડેલા સંબંધને સુધારવામાં પણ કામમાં આવે છે. મોટાભાગના લોકો એવું માને છે કે સંબંધ એકવાર બગડી ગયો પછી નહીં સુધરી શકે. મારે બધાને કહેવું છે કે એવું નથી હોતું. બંને લોકો પરસ્પર, પિતા પુત્ર, મા દીકરી, સાસુ વહુ, પતિ પત્ની, ભાઈ બહેન, ઇવેન્ચ્યુઅલી સંબંધ સુધારવાની ઈચ્છા ધરાવતા જ હોય છે. પ્રશ્ન માત્ર એટલો છે કે પહેલ કોણ કરે છે. મારો અહંકાર એટલો બધો છે કે હું સોરી નહીં કહું. કાંઈ વાંધો નહીં, તું ન કહે, હું સોરી કહીશ. માફ કરનાર હંમેશા મોટો હોય છે, આવું આપણે મોટી મોટી ફિલોસોફીમાં કહીએ છીએ.
પણ એકચ્યુઅલી જ્યારે પરિસ્થિતિ આવે ત્યારે આપણે કરતા નથી. માફી માગનાર છે ને એ માફ કરનાર કરતા પણ મોટો છે, એવું હું તો માનું છું. અને કોઈની પણ માફી માગી શકાય, આવું હું દ્રઢપણે માનું છું. આપણાથી નાના, મારા એમ્પ્લોઈ, મારા મિત્રો, મારો પરિવાર, મારા કોઈ પણ, ગમે તે જગતમાં કોઈ પણ હોય, જો તમને એમ લાગ્યું કે તમારી ભૂલ થઈ છે તો દિલ ખોલીને માફી માંગી લો. અને મને વિશ્વાસ છે કે જો તમારી માફીમાં સચ્ચાઈનો રણકો હશે ને, તો સામેની વ્યક્તિ તમને માફ કર્યા વગર રહી નહીં શકે. આ પણ એક સત્ય છે. હા, વાત પતાવવા માટે જો તમે માફી ભાઈ ચાલ મૂકને, સોરી યાર, એ સોરી નથી. વાત નહીં પતાવતા, સાચા દિલથી, પૂરા હૃદયથી, તમારી ઇન્ટિગ્રિટીથી માફી માંગો કે ભાઈ યાર સોરી, ભૂલ થઈ ગઈ, I didn't mean it, વાત પૂરી થઈ ગઈ. અને આપણા બધાનો પ્રશ્ન શું છે? તો આપણા બધાનો પ્રશ્ન એ છે કે આપણે જ્યારે ગુસ્સે થઈએ છીએ ને ત્યારે આપણી જીભ પર કંટ્રોલ નથી રહેતો. બધાનો, મારો પણ, હવે નથી, પણ મારો પણ એક સમયમાં આ પ્રશ્ન હતો કે મારું મગજ જાય ત્યારે મને ખબર જ ન પડે કે હું શું બોલું છું. પછી મને કોઈ રેકોર્ડ કરીને સંભળાવે તો મને એમ થાય કે હા, આટલું બધું ખરાબ હું બોલી ગઈ. I don't mean it. આપણે બધા જ એવું કહીએ છીએ જે આપણે મીન નથી કરતા. મારે કોઈની જરૂર નથી, ગેટ આઉટ. એકચ્યુઅલી બેગ ભરીને જતી હોય તો પાછળ દોડીએ કે ના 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 ના, ન જા. તો શું કામ ગેટ આઉટ કહ્યું? ન કહો. 10 મિનિટ ચૂપ રહેવાથી વિશ્વના તમામ ઝઘડા શાંત થઈ શકે છે, પણ એ 10 જ મિનિટ આપણે પૂરેપૂરી વાપરી લેવી હોય છે. 10 મિનિટ જો વ્યય કરી નાખીએ ને ઝઘડામાં, 10 જ મિનિટ બગાડો ઝઘડામાં, આવું હું તમને કહું છું, તો ઝઘડો થશે જ નહીં. પણ આપણી મજા શું છે કે આપણે 10 જ મિનિટ પૂરેપૂરી વાપરવી છે, એને બોલવા જ નથી દેવા. કેટલી બધી વાર મેં એવું જોયું છે કે ફોન પર લોકો વાત કરતા હોય ને તમારું સાંભળે જ નહીં. ના પણ હું શું કહું છું, અરે યાર મને બોલવું છે, મને સાંભળો એક મિનિટ. શું સાંભળી પણ લો. જ્યારે ક્ષમા કરો ને ત્યારે એ કદાચ ગુસ્સે થાય, એ તમને કહે એ બધું જે એને આટલા વખતથી આટલા દિવસથી કહેવું છે, તો 10 મિનિટ સાંભળી પણ લેજો. શક્ય છે એ 10-15 મિનિટનો ક્રોધ એનો પણ આટલા દિવસથી દબાયેલો જે પણ હશે, સંતાન, ભાઈ, બહેન, નીકળશે. તમે જ્યારે સોરી કહેશો ત્યારે કે હવે સોરી કહેવા આવે છો, આમ છે તેમ છે, સાંભળી લેવા, શું ફરક પડે? આપણે સંબંધ સુધારવો છે તો સુધારવાનો. આ જે કોઈ તમે તો બધા ધરતીકંપમાંથી પસાર થયા છો ને સૌથી ખરાબ રીતે પસાર થયા છો. એ પછી ધરતીકંપ પછી જો ભુજ બેઠું થઈ શકે અને આવી અદ્ભુત સમૃદ્ધિ પાછી આવી શકે, આખું નગર ફરી વસી શકે, તો એક સંબંધ ફરી ના વસી શકે યાર?
આવી કમર તોડ પરિસ્થિતિમાંથી પસાર થયા પછી જો આખું નગર બેઠું થાય તો સંબંધ તો સાવ નાની વસ્તુ છે, સુધરી જ શકે, પ્રયત્ન કરવો પડે બસ. એટલી જ મારી માન્યતા છે.
Thank you.
એમને કંઈ કહેવું છે? જી.
તમે કીધું કે પતિને પત્નીની બેસ્ટ ફ્રેન્ડ કોણ છે યાદ નથી હોતું. પતિને બધી ફ્રેન્ડના નામ યાદ હોય, પણ બોલવા જાય કૂટાઈ જાય.
આપણે જોક મારવા છે તો અહીંયા આવો, આપણે પ્રશ્નોત્તરીની વાત છે.
જી જી, સોરી સોરી.
સો પ્રશ્ન શું છે એ કહો.
ના, બસ એ જ કહેવાનું હતું કે પતિને.
એટલે તમને ખાલી અટેન્શન જોઈએ છે. ભાઈ, તાળીઓ એમના જોક પર.
અરે, thank you, thank you, thank you.
Thank you so much. G, please. આપણે ક્વેશ્ચન આન્સર સુધી સીમિત રહીશું, કમેન્ટ્સ કારણ વગરની નહીં કરીએ.
Ma'am, મારો ક્વેશ્ચન આ છે, my Gujarati is little weak, I will continue in English.
Any language.
So we always say કે છોકરાઓ નાનાઓ છે, they are wrong, તો એમને પ્યારથી સમજાવો. What if your grandparents, because of their thinking, because society એટલી પેટ્રિયાર્કલ છે, એના વિચાર એવા જ છે, correct? You can't change it after 75 years. એ પ્યારથી સમજે નહીં because ego comes in the way કે નાના કેવી રીતે મને સમજાવે, એન્ડ if ગુસ્સો કરીએ તો એ પણ ગલત છે. So what would be the solution there?
Tolerance. According to me, that's the only option you are left with. Because they are at a point where they are partly beyond repair. They have lived their life on their terms, they have lived their things in their own way. They have managed, they have proven. They are not ready to accept that the times have changed, thinking is changed, technology is changed, people are changed. So when they are not ready to change with the time, people, technology, thinking, they are stuck in a time frame. And when somebody is stuck in some time frame, you can't bring them out. So either you go to that time frame and deal with them, and if you cannot, then tolerate them. I'm sure that's, if you love somebody so much, you can always tolerate. ન સમજે એટલે શું કરે? કંઈ ઘરમાં કચરો તો નહીં ફેંકતા હોય એમ કાગળિયા. That is very irritating, where you feel કે ભાઈ, આવી રીતે આ કંઈ ડસ્ટબિન છે? નાની નાની વસ્તુઓમાં એ એમનું ધાર્યું કરાવે, જે હું માનું છું લગભગ બધાની ફરિયાદ હશે વૃદ્ધ લોકો સાથે કે એ લોકો નથી સમજતા. પણ એકચ્યુઅલી આઈડિયલ પરિસ્થિતિ એ છે કે એ લોકો નથી સમજતા એ તમે સમજી જાઓ ને.
એ આઈડિયલ પરિસ્થિતિ છે. મારા પિતા સાથે મારી મા મારી સાથે રહી. મને ખબર છે કે કેટલી બધી જગ્યાએ મને એમ થાય કે તને એસિડિટી થાય છે, તું ન ખા સાંજે અથાણું. હવે આ એની કાળજી છે, પણ her reaction sometimes would be, તું મને રોકનાર કોણ? તારા ઘરમાં અથાણું નહીં ખાઉં, જા. પોતાની બાટલી જુદી લાવે. આઈ સમટાઈમ્સ વન્ડર કે ખરેખર અથાણાનો પ્રોબ્લેમ છે? તને ખરેખર એવું લાગે છે કે હું આ ઘરમાં તું અથાણું ખાય છે અને મારું અથાણું વપરાઈ જાય છે, એવો મને પ્રશ્ન છે? એવું તને તું દિલ પર હાથ મૂકીને મને કે તને ખરેખર એવું લાગે છે? ત્યારે એ પણ એવું કે ના, એવું નથી લાગતું. પણ like a child, probably they come back to an age where you cannot talk to them on a logical level. 3 વર્ષનું બાળક તમે મેળામાં લઈ જાઓ ને તમે આમાં હાથમાં ઉપાડ્યું હોય અને એને બધું જોઈતું હોય, એ તમને ધક્કા મારે ને બટકા ભરે ને હેરાન કરે ને તમને લાતો મારે ને એને શું જોઈતું હોય કે મને ઉતારી દે. માને ખબર છે કે હું મૂકી દઈશ ને તો ખોવાઈ જશે, એટલે માં બટકા ભર પણ સહન કરે, ધક્કા પણ સહન કરે, એના નોહર પણ સહન કરે, વાળ ખેંચે એ પણ સહન કરે, પણ એને છોડે નહીં. એને લોજિક નથી સમજાતું, માને સમજાય છે. So sometimes probably we need to become parents of our parents and that's the only option left. હું તો ઘણીવાર એવું માનું છું કે પોતાના માતા પિતાના માતા પિતા થવાની સદભાગ્ય બહુ ઓછા લોકોને મળતું હોય છે, કે તમારા મા બાપ જેણે તમને ઉછેર્યા એના માતા પિતા થઈને એની કાળજી લેવી, એવું સદભાગ્ય ક્યાં બધાને મળતું હોય છે? અલ્ઝાઇમર થઈ જાય પેરેન્ટ્સને ઘણીવાર અને બધું ભૂલી જાય, એ તમને પણ ભૂલી જાય, ત્યારે પણ કેટલા વહાલથી સંતાનો સેવા કરતા હોય છે, isn't it? So I feel કે તમારા માતા પિતાના માતા પિતા થવાનું તમને તક મળી છે એવું માનીને just let it be. Some things you cannot change. એમાંની એક પેરેન્ટ્સ છે. તમે તમારા મા બાપને ચેન્જ નથી કરી શકતા કે આ નથી જોઈતા, પેલા જોઈએ છે, એવું મોલમાં ઉપલબ્ધ નથી. તમે તમારા સંતાન ચેન્જ નથી કરી શકતા. પતિ કરી શકો છો, પત્ની કરી શકો છો, પણ મા બાપ બદલી નથી શકાતા. સો જે મા બાપ, અને બીજું કે એમને એ જે કંઈ કહે છે એ ખોટું પણ નથી. સમટાઈમ્સ એ તમને બહુ પૈસા વાપરવા વિશે ટોકે ત્યારે એક સવાલ એવો આવીને ઊભો રહે કે એમણે ખૂબ કરકસરથી પોતાનું જીવન વિતાવ્યું છે. હવે તમે છબકલે પૈસા ઉડાડો છો, તમે 40 ઇંચનું ટીવી હવે નથી ગમતું, હવે 65 ઇંચનું, એ 40 ઇંચનું શું કરવાનું, તને જોઈએ તું લઈ જા. અરે કેટલાનું ટીવી આપી દીધું. એને માટે એ ટીવીની બહુ જ કિંમત છે, કારણ કે એને લાગે છે કે 20,000 રૂપિયા કોને કહેવાય, આ લોકોને કંઈ કિંમત નથી. તમને લાગે છે કે તમે મોટું જુઓ ને, પણ એને તો એ પેલા 20,000 રૂપિયા ગયા એનું દુઃખ છે, એને આ મોટા ટીવીનું સુખ નથી. હવે આને તમે કેવી રીતે મેચ કરશો? So the best part of the story is understand them, let it be. એટલે તમે કહ્યું મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ.
તારા છોકરા રોજ પિઝા ખાય છે. હવે એ ખાય જ છે. તમારા માટે ભાખરી બને છે ને, તમે આનંદથી ભાખરી ખાઓ. તમારા માટે બાજરીનો રોટલો બને છે ને, તમે ખાઓ. એ નથી માનતા, આ પણ નથી માનતા, તો તમે શું કરશો? કોને કોને મનાવવા જશો? So that is what I said કે tolerance is the only way out to be happy. હું ઘણીવાર કહું છું કે મારી શાંતિની કિંમત બોલો, હું ચૂકવવા તૈયાર છું. બાઈ રાખી લેવાથી શાંતિ મળશે, પૈસા આપી દેવાથી શાંતિ મળશે, ચૂપ રહેવાથી શાંતિ મળશે. કેટલાક લોકો ખબર છે બહુ દલીલ કરે તમે કે એમ નથી, આમ છે. તમે એક કલાક દલીલ કરો ને, એ પછી એ નિરુત્તર થઈ જાય. એની પાસે લોજિકલ આર્ગ્યુમેન્ટ નથી, પણ એ ગાડીમાં બેસીને પહેલું વાક્ય એવું બોલે કે અમથા એવું કંઈ હોય નહીં. એટલે એનો અર્થ શું થયો? તમે કલાકની દલીલ પછી પણ એનું મગજ નથી બદલી શકે. એ માને છે તો એ જ જે એ માને છે, એણે ખાલી તમારી સાથે દલીલ કરવાની છોડી દીધી. How does that help? Don't waste your time. Be happy. Enjoy as much as time you have with them. They are in good mood, you are in good mood. That makes the family happy. The more you argue, the more you try to change them, the more you try to force what you have in your mind better for them. Doesn't work. They don't find it better. They think you are kind of imposing things, you are trying to force them. Doesn't work. Let it be. સારું, ખાવાની કઢી ને પછી સાંજે પગ દુખે ત્યારે ડોલો લેવાની. Simple as that. આમાં કંઈ થઈ નથી શકતું. કેટલીક વસ્તુઓ બિયોન્ડ you હોય છે. એ બિયોન્ડ you થઈ જાય ને પછી આમ અહીંયા સુધી મારો હાથ જાય, પછી હું નહીં પકડી શકું તો નહીં પકડવાની. સુખી થવાનો આ રસ્તો છે. હું શીખી છું, તમારી સાથે શેર કરું છું. થાય તો કરજો, ના થાય તો કંઈ નહીં. Thank you so much. ફરી એકવાર આપ સૌનો આભાર. આટલી મોટી સંખ્યામાં તમે સૌ હાજર રહ્યા, આટલી શાંતિથી, આટલા સ્નેહથી મને સાંભળી. આપ સૌનો હાથ જોડીને હૃદયપૂર્વક આભાર માનું છું. પણ એક વાત તમને બધાને કહી દઉં કે આટલું બધું હું બોલી, આવો કાર્યક્રમ ચંદ્રકાંતભાઈએ અંજાર એજ્યુકેશન સોસાયટીએ અરેન્જ કર્યો. 6 દિવસ 6 વક્તાઓ આવશે, જુદી જુદી વાત કરશે. કશુંક ઇમ્પ્લિમેન્ટ કરજો. એમની મહેનત, એમનું આયોજન, અમારો પ્રવાસ બધું તો જ સફળ છે જો તમારી જિંદગીમાં નાનકડો ફેર પડે તો. માત્ર સાંભળીને ઘરે નહીં જતા રહેતા. બહુ સારું બોલ્યા એવું કરી અને ટીવી ચાલુ કરી અને સાવધાન ઇન્ડિયા ના જોતા. Thank you so much.
આજનો અવસર, આજની વાતો કહેવાશે.
એક જ સેકન્ડ મેમ, હું રજા લઈશ કારણ કે મારે અમદાવાદ જવાનું છે. સો આ કાર્યક્રમ ચાલુ રહેશે પણ હું નીકળીશ કારણ કે મારે હજી અમદાવાદ સુધી જવાનું છે. ફરી એકવાર આપ સૌનો આભાર.
આપશ્રીનો ખૂબ ખૂબ આભાર.